વડગામ ખાતે કરિયાણાની દુકાનમાં તસ્કરોએ હાથફેરો કર્યો હોવાનું સામે આવી રહ્યું છે. વડગામ તાલુકામાં મથક જૂની પોસ્ટ ઓફિસ નજીક બજારમાં આવેલ સુરેશભાઈ ત્રિકમભાઈ મથરાણીની કરિયાણાની દુકાનમાં પાછળના ભાગની બારી તોડી કોઈ અજાણ્યા શખ્સોએ દુકાનના ગલ્લામાંથી રોકડ રૂપિયા અંદાજે પાંચ હજાર, ચાંદીના બે સિક્કા, ગુટખા મસાલાના પેકેટ સહિત અંદાજે દસ હજારની ચોરી થયા અંગે વડગામ પોલીસ મથકે કરાવવામાં આવી હતી. દુકાન માલિક સુરેશભાઈ મથરાણીએ મીડિયા સામે વાત કરતા ઉપરોક્ત જાણકારી આપી હતી.
ગામ વડગામના રહેવાસી છું. મારું નામ સુરેશભાઈ મહેશ્વરી છે. મારી દુકાન છે કરિયાણાની. મારી દુકાનમાં રાત્રિના સમયે અજાણ્યા તસ્કરો આવી અને દુકાનના પાછળના ભાગમાં બારી તોડી અંદર પ્રવેશ કરી રોકડ રકમ પાંચ સાત હજાર રૂપિયા તેમજ કરિયાણાનો સામાન અને બે ચાંદીના સિક્કાની ચોરી કરેલ છે. તો મારી પોલીસ વડગામ પોલીસ સાહેબને સત્વરે વિનંતી છે કે તમે લોકો વડગામના જો ચોક પડતા હોય ત્યાં સીસી કેમેરા લગાવો અને તેમજ અઠવાડિયામાં બે ત્રણ વખત પેટ્રોલિંગ કરો, એવી મારી વિનંતી.